નડિયાદમાં મારામારીના ચાલી રહેલા દોરમાં છાશ ઢોળાવાને કારણે થઈ મારામારી, મામલો પહોંચ્યો police સ્ટેશન. નડિયાદના કુંભારચાલી પાસે રહેતા શૈલેષભાઈએ નડિયાદ ટાઉન police સ્ટેશનમાં તેમના પરિવારના સભ્યો વિરુદ્ધ ગંભીર આરોપો સાથે ફરિયાદ નોંધાવી છે. આ ઘટના તારીખ અગિયારમી સપ્ટેમ્બરના રોજ બપોરે આશરે સાડા બાર વાગે બની હતી, જ્યારે શૈલેષભાઈ હડકવાઈ માતાજીના મંદિર આગળ ઓટલા પર બેઠા હતા, ત્યારે શૈલેષભાઈની માતાએ તેમને ગાળો આપવાનું શરૂ કર્યું અને જણાવ્યું કે તેમના દીકરાએ ઘરમાં છાશ ઢોળી છે, જેની સફાઈ માટે તેમની પત્નીને કહેવા જણાવ્યું. શૈલેષભાઈએ શાંતિથી વાત કરવાનો પ્રયાસ કર્યો અને સફાઈ કરવાનું વચન આપ્યું, પરંતુ માતાએ ગાળો આપવાનું ચાલુ રાખ્યું. આ દરમિયાન તેમની મોટી બહેન અને ભાઈ નટુભાઈએ પણ શૈલેષભાઈ અને તેમની પત્નીને ગાળો આપી. વિવાદ આગળ વધતા તેમની બહેનના દીકરા સચિને વાંસની લાકડી વડે શૈલેષભાઈના માથા પર હુમલો કર્યો, જેના કારણે તેમને લોહી નીકળ્યું અને તેઓ જમીન પર પડી ગયા. ત્યારબાદ તેમના માતા અને નટુભાઈએ શૈલેષભાઈને ગરદાપાટુનો માર માર્યો. શૈલેષભાઈની પત્ની અને ફોઈએ તેમને બચાવવા જતા સચિન અને નટુભાઈએ શૈલેષભાઈને જાનથી મારી નાખવાની ધમકી આપી. શૈલેષભાઈને માથામાં ગંભીર ઈજા થતા તેમને નડિયાદ સિવિલ હોસ્પિટલમાં પ્રાથમિક સારવાર આપવામાં આવી અને પછી વધુ સારવાર માટે અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. સારવાર બાદ તેમને રજા આપવામાં આવી છે. હાલ તેઓ સંપૂર્ણ ભાનમાં છે અને આ સમગ્ર ઘટનામાં સામસામે ફરિયાદ નોંધાઈ હોવાનું તેમના દ્વારા જણાવવામાં આવ્યું છે.
મારું નામ શૈલેષભાઈ છગનભાઈ હતું.
શું સમસ્યા થઈ હતી?
મારે રહેવાનું કનીપુરા કુંભાર છે.
શું ઘટના બની હતી?
અમારે જો હું બપોરમાં જમવા બેઠો હતો અને મારા બૈરાએ મને જમવા બોલાવ્યો કે કે ભાઈ તું આવીને જમી. હવે જમીને હું ઘરની બહાર નીકળ્યો. ઘરની બહાર નીકળી અને અડકમય માના મંદિરે ટીકો લઈને બેસી રહ્યો હતો. એટલામાં મારા ડોશી ગારો બોલતી બોલતી આવી. તો મેં મારા ડોશીને પૂછ્યું કે કે મમ્મી શું કામ ગારો બોલે, શું થયું? તો કે છે તારા છોકરાએ છાશ ઢોળી, ચાલ તું ઊભો થઈને ઘરમાં પોતું માર. તો મેં એવું કહ્યું કે કે આટલું થયું તો તું શાંતિથી વાત કર, તો હું મારા બૈરાને કહીને પોતું મરાઈ લઉં. તો કે ના, તારે ઊભો થઈને જાતે જ પોતું મારવું પડશે. તે તે છતાં મેં મારા બૈરાને મોકલી અને પોતું મરાવ્યું અને અમે હું મારા જીજાજીની બધા ભેગી રહેતા. એટલામાં મારી બોન આવી અને મને ગારો બોલ્યો. ગારો બોલે તો હું મારી બોનને બોલ્યો કે કે શું થયું? તો કે છે તારા છોકરા છાશ ઢોળી, મારી મમ્મીને આ તે ફૂલું ફૂલું બધું બહુ બોલવા માંડી. તો મેં મારી બોનને કહ્યું કે કે અમારા ઘર ઘરના કકડાટની અંદર તારે શી લેવા દેવા છે, તું તારું કામ કર. તો મારી બોને મને ઉઠાઈને ઈંટ મારી, તે ભરી મને ના વાગી તો એને બીજી ઈંટ મારી. તો અમારા અમે બોલાચાલી થઈ તો મારા મોટા ભાઈ આવી અને મારા પાછળથી બાલ જાલ્યા, બાલ જાલીને મને પીડામાં ફેટો મારી અને ધક્કો મારીને મને નીચે જમીન પર નાખી દીધો. જમીન પર નાખ્યા પછી એને મને માથામાં ઈંટ મારી. ઈંટ મારવાથી મારું માથું ફૂટી ગયું અને મને ચક્કર આવવા મળ્યા. તો મને મારા ભાણિયા હતો એને આવી અને માથામાં બે ફટકા મારી દીધા.
તે છતાંય મારા કાકાની છોકરીએ મને છોડાવવાની કોશિશ કરી તો એક બૈડામાં માર્યો અને મારા કાકાની છોકરીને મારા જીજાજી મને તેથી લઈને નાઠા નાઠા ને એટલે મને બહાર કાઢ્યો. બહાર કાઢી અને મારું બૈરું હતું એ સામે આવ્યું. શું થયું? તો કહે છે આનું માથું ફૂટી ગયું, તો આને લઈને દવાખાને જાય. તો કહે છે સારું. એટલામાં મારું બૈરું મને નડિયાદ હોસ્પિટલમાં લઈને ગયું. તો એ આગળ ડૉક્ટરે બધી કાર્યવાહી કરી. મને માથામાં વધારે વાગેલું હતું એ મને મને ડૉક્ટરે તેથી રજા લી અને અમે ગયા નડિયાદ police ચોકીની અંદર કે મને વધારે વાગ્યું હતું, તો મેં કીધું કે આપણે કેસ કરીને આની વધારે કાર્યવાહી કાર્યવાહી કરો.
આપે police કેસ કર્યો છે?
હા, અમે police કેસ કર્યો.